ચાંદીના રથ પર મહાવીરનો વિજયવિહાર: અમદાવાદમાં દસ હજારથી વધુ ભક્તો સાથે ઐતિહાસિક રથયાત્રા યોજાઈ. જૈન ધર્મના તીર્થકર ભગવાન મહાવીરના જીવન સૂત્રો અને શાંતિના સંદેશને સમગ્ર સમાજમાં પ્રસારિત કરવા માટે તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક ભવ્ય ઐતિહાસિક રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવ સમિતિ અને શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે યોજાનારી આ યાત્રા અમદાવાદના હૃદય સ્થળ રિવરફ્રન્ટ સ્થિત કુંડલપુર નગરી ખાતે વિરાટ ધર્મસભા સાથે પૂર્ણ થશે. પૂર્વ અને પશ્ચિમ અમદાવાદથી આરંભ આ રથયાત્રા બે ભિન્ન માર્ગોથી પૂર્વ અને પશ્ચિમ વિસ્તારથી શરૂ થઈ પાલડી ચાર રસ્તા ખાતે ભેગી થશે, જ્યાંથી ભક્તગણનો જૂથ રિવરફ્રન્ટ તરફ આગળ વધશે. પૂર્વ રૂટ સવારે સાત કલાકે શ્રી પાર્શ્વનાથ દિગંબર જૈન મંદિરથી શરૂ થાય છે. પશ્ચિમ રૂટ સવારે સાડા આઠ કલાકે શ્રી મહાવીર સ્વામી દિગંબર જૈન મંદિર મહાવીર ફાઉન્ડેશનથી યાત્રા શરૂ થાય છે. રથયાત્રાની વિશેષ ઝાંખી: ભગવાન મહાવીર સાતસો કિલોના ચાંદીના રથ પર વિરાજમાન રહેશે. પચાસ ઓપન જીપ, ચોવીસ ભગવાનની ઝાંખીઓ, એકસો આઠ વિશેષ સજાવટ કરેલી કારો, પાંચ ડીજે અને ત્રણ હજારથી વધુ ધર્મધજાઓ યાત્રાને ભવ્યતા આપશે. દસ હજારથી વધુ પ્રભુ ભક્તો ધર્મ કીર્તન સાથે યાત્રામાં ભાગ લેશે. છપ્પન દિગંબર જૈન મંદિરોના ભક્તોનો ઉમંગભર્યો સહભાગ. સ્વામી વાત્સલ્યમાં સહભાગી થનાર ભક્તોની સંખ્યા પણ દસ હજારથી વધુ. વિશેષ કાર્યક્રમોમાં ધર્મસભા અને ભગવાન મહાવીરના સિદ્ધાંતો પર વિશેષ પ્રવચનો, મુનિશ્રી અને માતાશ્રીના આશીર્વાદ, સાંજે મહાઆરતી અને વિરાટ હાસ્ય કવિ સંમેલન. આ મહોત્સવ સવારે શરૂ થઈ સાંજ સુધી ચાલશે અને તમામ જૈન ભક્તો તેમજ ગુજરાતના મીડિયા મિત્રો માટે ખુલ્લું રહેશે. શ્રી મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવ સમિતિ અને શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ તરફથી તમામ ભક્તોને આ આધ્યાત્મિક યાત્રામાં હાજરી આપવાની હાર્દિક અપીલ છે.
जय जिनेंद्र और मीडिया प्रभारियों का बहुत बहुत आभार, आप लोग यहाँ पर आए हैं इसके लिए। हमारे हम लोग यहाँ पे महावीर जयंती के लिए हम लोग क्या क्या करने वाले हैं। हमारा जो सैटेलाइट मंदिर है उसका सत्या ग्रुप है, उसमें एक सौ आठ लेडीज़, एक सौ आठ जेंट्स, सब लोग इकट्ठा होकर महावीर स्वामी भगवान का जन्मोत्सव बहुत ही धूमधाम से मनाने के लिए तैयारियां कर रहे हैं। हम लोग बहुत ही सुंदर और बहुत ही बड़ी झांकी बना रहे हैं जो कि इस महावीर भगवान के जन्मोत्सव को प्रेजेंट करेगी। और हम ही नहीं, सिर्फ पूरे अहमदाबाद के जितने भी महिला मंडल हैं सभी लोग इस कार्य को पूर्ण करने के लिए तैयार बैठे हुए हैं और सभी इतना इंतज़ार कर रहे हैं कि दस तारीख आए और हम लोग धूमधाम से महावीर भगवान का जन्मोत्सव मनाएं। और उसके अलावा भी महिला मंडल सारे दूसरे और भी कार्य कर रहे हैं और सभी लोग हर मंदिर हर जगह कोई भी प्रोग्राम हो तो जेंट्स लोग ज़्यादा एक्साइटेड होते हैं और हेल्प करते हैं, लेकिन इस बार हम लोगों ने महिला मंडल को भी आगे करने का पूरा प्रयास किया है और सभी महिलाएं इसमें अपना योगदान दें, साथ दें, इसके लिए हम सभी महिलाओं को आगे ला रहे हैं। धन्यवाद।
મારું નામ Rishabh Kumar Jain, President, Swarnim Startup and Innovation University અને ભગવાન મહાવીરના જનકલ્યાણક મહોત્સવ સમિતિનો હું મુખ્ય સંયોજક છું.
ભગવાન મહાવીરનો જનકલ્યાણક છપ્પન મંદિર, દિગંબર જૈન સમાજના છપ્પન મંદિરો ભેગા મળીને એક સાથે ભવ્ય અને વિશાળ અદ્ભુત રૂપે મનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ અલગ અલગ મંદિરોથી ભેગા થઈ બે રથયાત્રાના રૂપમાં રિવરફ્રન્ટ, જ્યાં કુંડલપુર નગરી, જ્યાં ભગવાનનો જન્મ થયો હતો, એવી કુંડલપુર નગરીમાં ત્યાં રથયાત્રા આવશે. સંત શિરોમણી આચાર્ય શ્રી વિદ્યાસાગરજી મહારાજના પરમ શિષ્ય મુનિ શ્રી અજીત સાગરજી મહારાજ અને યશમતી માતાજી એમના સત્સંગ સાથે આ એમનો આશીર્વાદ અને સાનિધ્ય આ કાર્યક્રમને, મહોત્સવને મળશે. પાંચ ભગવાન આવશે અલગ અલગ વિસ્તારમાંથી અને પાંચે ભગવાન અને મહારાજના સંઘ સાથે કુંડલપુર નગરીનું ઉદ્ઘાટન થશે. પછી બધા શ્રાવક સાથે મહારાજ અને ભગવાન મંચ ઉપર આવશે. મંચ ઉપર ભગવાન મહાવીરનો જન્મ થશે. એ જન્મ કર્યા પછી ભગવાનને પહાડ ઉપર લઈ જવામાં આવશે, કૈલાસ પર્વત ઉપર. ત્યાં ભગવાનનો જન્માભિષેક થશે અને જે તીર્થંકર છે, જે મૂર્તિઓ આવી છે ભગવાનની, એનો મસ્તાભિષેક થશે. અને પછી અમારા શ્રેષ્ઠીઓ, શ્રાવકો પોતાના ભગવાન મહાવીર વિશે થોડું બોલશે અને પછી મહારાજશ્રીનું મંગલ પ્રવચન અને આશીર્વાદ પ્રવચન થશે. અને પછી સૌ પધારેલા શ્રાવકગણને સ્વામી વાત્સલ્ય બધા માટે રાખેલું છે. રસ્તામાં દસ હજારથી વધારે અમે લાડવા વેચવાના છીએ ભગવાન મહાવીરના જન્મોત્સવના આનંદમાં. પાણીની પૂરી વ્યવસ્થા છે, અલગ અલગ સ્ટોલ છે, એટલે બધી વ્યવસ્થા કરી છે. સાંજે ખૂબ મોટો અને અનૂઠો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. જે તીર્થંકર બાલકનો સવારે જન્મ થયો છે એ પોતાના રાજમાં જઈ અને નદીમાં, સાબરમતી નદીમાં નદીમાં વિહાર કરતા હોવા અને ત્યાં આવશે. ભગવાન મહાવીરના તીર્થંકર બાલક રાજકુમારનું આગમન થશે. જલિયાનમાં મોટી સ્ટીમર આવશે અને એના આયા પછી ત્યાં એમનું ભવ્ય સ્વાગત થશે. એક હજાર આઠ દીપકોથી આરતી થશે. પછી ભગવાન મંડપમાં આવશે, ત્યાં સ્ટેજ ઉપર એમનો શૃંગાર થશે. શૃંગાર થયા પછી પાલના ઝુલાવવામાં આવશે અને એ પછી એક ભવ્ય વિરાટ કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતના સુપ્રસિદ્ધ કવિઓ અહીં પધારી રહ્યા છે, જે જૈન ધર્મ, સમાજ અને રાષ્ટ્ર માટે પોતાના કવિઓ કવિ સંમેલનનું આહવાન કરશે. આ એક અદ્ભુત અને વિશાળ રૂપે પ્રગટ આપ્યું છે. નવ તારીખે પણ નમોકાર મહામંત્રનો મહાજાપનો એક જે આહવાન આપવામાં આવ્યો છે જૈન સમાજ દ્વારા આખા વિશ્વમાં, એ એનું અનુષ્ઠાન બી નવ તારીખે જીએમડીસી ગ્રાઉન્ડમાં આખા ભારતમાં થશે. માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ આવવાના છે, આપણા લોકલાડીલા સીએમ સાહેબ પણ આવવાના છે. એમનો ડેમોન્સ્ટ્રેશન કરવા માટે નવકાર મંત્રથી શું થાય, નવકાર મંત્રમાં કેટલી સિદ્ધિ છે, કેટલી શક્તિ છે, કેટલું ચમત્કાર છે, એ બોલવાની સાથે શું બોડીમાં ચેન્જ થાય છે, એનો લાઈવ ડેમોન્સ્ટ્રેશન કાલ આદિનાથ ફાઉન્ડેશન શ્રી દિગંબર જૈન આદિનાથ દિગંબર જૈન મંદિર સેટેલાઇટથી થવાનું છે સાંજે સાત વાગ્યાને વીસ મિનિટે, જેનો પારસ જીનવાણી બધા ચેનલ ઉપર લાઈવ થશે. આ બધો પ્રોગ્રામ છે અને ભવ્ય રૂપે એક થઈને અમારા જૈન સમાજ એક થઈને આ પ્રોગ્રામ કરી રહ્યા છે. અને આપ સૌ પધાર્યા અને અહીંયા કર્યું એના માટે હું આનંદ રાખું છું. આપ અમારા કાર્યક્રમનો પ્રચાર કરશો એવી અમારી અપેક્ષા છે.